હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પાત્રાના વીટલા વાળિયા વગર જ ખૂબ જ સરળતાથી પાત્રા બાઇટ્સ. આ પાત્રા બાઇટ્સ એકદમ લેયરવાળા અને સોફ્ટ બને છે અને સાથે સાથે ખાવામાં પણ એકદમ ટેસ્ટી બને છે. તો ચાલો આ બનાવવામાં ખૂબ જ સરળ અને ટેસ્ટી એવા પાત્રા બાઇટ્સ બનાવવાની શરૂઆત કરીએ. પાત્રા બાઇટ્સ બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં ધોઈને સાફ કરેલા અળવીના પાન લઈ લીધા છે. હવે આ અળવીના પાનમાં જે આ મોટી નસનો ભાગ હોય તેને આપણે કાઢી લેશું. તો આ રીતે કાતરની મદદથી આ નસનો ભાગ ખૂબ જ સરળતાથી નીકળી જાય છે. જો તમને કાતરથી ના ફાવે તો નાઈફની મદદથી પણ આ ભાગને કટ કરી શકો છો, પરંતુ જ્યારે પણ પાત્રા બનાવીએ અથવા તો અળવીનો પાનનો ઉપયોગ કરીએ ત્યારે આ નસનો ભાગ કાઢવો ખૂબ જ જરૂરી છે. તો હવે આ જ રીતે જેટલા પાનમાંથી પાત્રા બનાવવા હોય તેટલા પાનમાં જેટલી પણ આ રીતની મોટી નસ હોય તેને કાપી લેશું. તો અહીંયા જોઈ શકાય છે કે બધા જ પાનની નસ કઢાઈ ગઈ છે. અહીંયા પાનની ક્વોન્ટિટી તમે જેટલા પાત્રા બનાવવા હોય તે પ્રમાણે વધુ ઓછી લઈ શકો છો. હવે પાત્રાના પાનને સાઈડમાં રાખીને ચણાના લોટનું બેટર તૈયાર કરીશું. તો તેના માટે 2 કપ ચણાનો લોટ લઈ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, થોડો હળદર પાવડર, થોડું ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે લાલ મરચું પાવડર લઈ લેશું. અહીંયા લાલ મરચાં પાવડરની જગ્યાએ તમે આદુ મરચાંની પેસ્ટનો ઉપયોગ પણ કરી શકો છો. ત્યાર પછી તેમાં એક લીંબુનો રસ ઉમેરીશું. લીંબુના રસની જગ્યાએ 1/4 કપ જેટલા આંબલીના પાણીનો ઉપયોગ પણ કરી શકાય છે. અને લાસ્ટમાં થોડી ગળાશ માટે ગોળ ઉમેરી બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. તેમાં વચ્ચે ગોળ રાખી ગોળને સૌથી પહેલાં પાણી ઉમેરીને ઓગાળી લેશું, જેથી બેટર બનાવીએ ત્યારે બેટરમાં ગોળ સરસથી ઓગળી જાય. તો આ રીતે ગોળ બાઉલમાં વચ્ચે રાખીને તેના ઉપર પાણી ઉમેરીશું અને આ ગોળને પાણીમાં સરસથી ઓગાળી લેશું. આ ગોળ સરસથી ઓગળી જાય ત્યાર પછી વધારે પાણી ઉમેરતા જઈ પાત્રા માટેનું ચણાનો લોટનું બેટર તૈયાર કરીશું. તો હવે અહીંયા જોઈ શકાય છે કે આપણું આ પાત્રા માટેનું બેટર તૈયાર છે. તો આ બેટર વધારે પતલું ના થાય તેનું ખાસ ધ્યાન રાખવું. આ રીતે થોડું થીક બેટર જ તૈયાર કરવાનું છે.
બેટર તૈયાર થઈ જાય ત્યાર પછી મેં અહીંયા ઢોકળિયાની આ રીતે કાણાવાળી પ્લેટ લીધી છે અને તેના ઉપર આ રીતે બેકિંગ પેપર રાખી દઈશું. તમારે જો બેકિંગ પેપરનો ઉપયોગ ના કરવો હોય તો પ્લેટને તમે ઓઇલથી ગ્રીસ પણ કરી શકો છો અને આ કાણાવાળી પ્લેટની જગ્યાએ તમે સિમ્પલ ઢોકળાવાળી પ્લેટ પણ લઈ શકો છો અને ઢોકળિયાની જગ્યાએ કોઈ પણ તપેલા ઉપર રાખી શકાય એ ટાઈપની પ્લેટ લઈને તમે તપેલામાં પણ પાત્રા તૈયાર કરી શકો છો. હવે આ પ્લેટ ઉપર આ રીતે એક અળવીનું પાન ગોઠવી દઈશું અને તેના ઉપર એકદમ પાતળું લેયર આપણે જે ચણાના લોટનું બેટર તૈયાર કર્યું છે તેનું લગાવીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ બેટર થોડું આ રીતનું કઠણ હશે તો પાન ઉપર ઇઝીલી લાગી જશે, પરંતુ બેટર પતલું થઈ જશે તો તે પાન ઉપર સરળતાથી લગાવાશે નહીં. એટલે આ રીતે થોડું થીક બેટર જ તૈયાર કરવું. આ રીતે પાન ઉપર બેટર લગાવાઈ જાય ત્યાર પછી બીજું પાન લઈ તેને પણ તેની ઉપર રાખીશું, પરંતુ બીજા પાનને આપણે એ રીતે ગોઠવશું જેથી જે સાઈડમાં પ્લેટ થોડી બાકી રહે છે તે પણ કવર થઈ જાય. તો હવે આ બીજા પાન ઉપર પણ ચણાના લોટનું એકદમ પતલું એવું લેયર લગાવી દઈશું અને આ પાન ઉપર ચણાના લોટનું લેયર બરાબર રીતે થઈ જાય ત્યાર પછી જે ટ્રેની બહાર અળવીનું પાન રહે છે, એટલે કે પાનની જે આ બોર્ડરનો ભાગ છે તેને આ રીતે ફોલ્ડ કરી લેશું અને ફોલ્ડ કરેલા ભાગ ઉપર પણ આપણે બેટર લગાવી લેશું અને ફરીથી તેના ઉપર બીજું અળવીના પાનનું લેયર કરીશું. જે આપણે બીજું લેયર કરીએ ત્યારે અળવીના પાન આ રીતે ઊંધા રાખીશું, જેથી કરીને એકદમ બરાબર અળવીના પાનના લેયર થાય અને બધા જ પાત્રા બાઇટ્સની થિકનેસ એક સરખી થાય. તો હવે આ જ રીતે એક પછી એક પાત્રાનું પાન રાખતા જઈ તેના ઉપર ચણાનો લોટ લગાવતા જશું અને તેને જે સાઈડમાં બોર્ડર હોય તેને ફોલ્ડ કરી લેશું અને ફરીથી ઉપર બીજું પાત્રાનું લેયર તૈયાર કરીશું. તો આ રીતે બે પાત્રાના પાનનું એક લેયર એવા 9થી 10 લેયર કરીશું, અથવા તો આ લેયરની સંખ્યા તમે તમારા ક્વોન્ટિટી પ્રમાણે વધુ ઓછી કરી શકો છો. ઘણી વખત લેયર વધારે જાડું કરીને તમે તેના પાત્રા બાઇટ્સના બે ટુકડામાં પણ કટ કરી શકો છો. એટલે આ રીતે વધારે લેયર કરતા જવાના અને જો તમારે પાત્રા બાઇટ્સ ઓછા બનાવવા હોય તો લેયર ઓછા રાખવા, પરંતુ 9થી 10 પાનનું લેયર તો કરવું જ, જેથી આપણા પાત્રા બાઇટ્સની થિકનેસ એકદમ પરફેક્ટ થાય. તો આપણે આ પાત્રા બાઇટ્સ માટેના પાન રેડી થાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે.
આ રીતે પાત્રાના 10 લેયર થયા પછી તેના ઉપર આ રીતે ઊંધા અળવીના પાન મૂકીશું, જેથી ઉપરની સાઈડનું જે છેલ્લું લેયર ચણાના લોટનું લગાવેલું છે તે સરસથી કવર થઈ જાય. તો આ રીતે ઉપરનું લેયર સરસથી કવર થઈ જાય એ રીતે આપણે અળવીના પાનને ગોઠવવાનું છે. હવે આ તૈયાર થયેલી પાત્રાની પ્લેટને ઢોકળિયામાં રાખી દઈશું અને આ રીતે તમારે વધારે જાડા પાત્રા ના કરવા હોય તો આ રીતે 9થી 10 લેયરવાળા પાત્રાની એક પ્લેટ ઉપર બીજી પ્લેટ પણ તમે રાખીને પાત્રા તૈયાર કરી શકો છો. હવે ઢોકળિયાનું ઢાંકણ ઢાંકીને પાત્રાને 15 મિનિટ માટે સ્ટીમ થવા દેશું. 15 મિનિટ પછી ઢોકળિયાનું ઢાંકણ ખોલીને ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે આપણા આ પાત્રા સરસથી સ્ટીમ થઈ ગયા છે. એમ છતાં પણ નાઈફ વડે ચેક કરીએ તો પણ જોઈ શકાય છે નાઈફ ક્લીન બહાર આવી છે. એનો મતલબ છે કે પાત્રા સરસથી કૂક થઈ ગયા છે. તો હવે ઢોકળિયાને બંધ કરીને 5એક મિનિટ માટે આ જ રીતે રહેવા દેશું અને 5 મિનિટ પછી ઢોકળિયાને ખોલી તેમાંથી પાત્રાની પ્લેટને અલગ કાઢી લેશું અને ત્યાર પછી પાત્રાને પ્લેટથી અલગ કરીને ચેક કરીએ તો જોઈ શકાય છે કે બેકિંગ પેપરના લીધે તે ઇઝીલી પ્લેટથી છૂટા પડી જાય છે. તો હવે પાત્રાને તમે ઈચ્છો તો થોડીવાર ઠંડા થવા દઈ શકો અથવા તો ડાયરેક્ટ જ એક પ્લેટ ઉપર લઈ લેશું, જેથી આપણે તેના કટકા ઇઝીલી કરી શકીએ. અને ત્યાર પછી તેના ઉપર જે આ બેકિંગ પેપર હતું તે બેકિંગ પેપરને કાઢી લેશું. અને હવે અહીંયા મેં આ રીતે પીઝા કટર લીધું છે. આ પીઝા કટરની મદદથી એક સરખા ટુકડામાં આપણે પાત્રાને કટ કરીશું. તો અહીંયા તમારે જે સાઇઝના પાત્રા રાખવા હોય એ રીતે કટ કરવા. મારે નાના નાના ચોરસ ક્યુબમાં પાત્રા બાઇટ્સ બનાવવા છે, તો અત્યારે હું એ રીતે કટ કરું છું. પાત્રા બાઇટ્સને કટ કર્યા પછી આપણે આ પાત્રાને ચેક કરીએ તો તેમાંથી એક પાત્રા બાઇટને હાથમાં લઈને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે આ પાત્રા કેટલા મસ્ત લેયરફુલ તૈયાર થયા છે અને આ પાત્રા બાઇટ્સ એકદમ સોફ્ટ પણ છે. તો પાત્રાના વીટલા વાળિયા વગર જ આપણે આ રીતે એકદમ સહેલી રીતે પાત્રા બાઇટ્સ તૈયાર કરી શકીએ છીએ અને નોર્મલ પાત્રા કરતાં પણ આ પાત્રા બાઇટ્સ ખાવાની ખૂબ જ મજા પડે છે. તો ચાલો હવે આ પાત્રા બાઇટ્સનો આપણે વઘાર કરીએ. તો તેના માટે એક કઢાઈ ગરમ મૂકીશું અને આ કઢાઈ થોડી ગરમ થાય ત્યાર પછી તેમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ મૂકીશું. અહીંયા તમે થોડું ઓછું તેલ પણ લઈ શકો છો અને આ તેલને કઢાઈમાં બધી જ સાઈડે સરસથી ફેલાવી લેશું.
તેલ ગરમ થાય એટલે તેમાં 1થી 1.5 ટીસ્પૂન જેટલી રાઈ અને 1 ટેબલ સ્પૂન સફેદ તલ ઉમેરીશું. અહીંયા મેં સફેદ અને કાળા તલ મિક્સમાં ઉમેર્યા છે, તમે એકલા તલ પણ ઉમેરી શકો છો. હવે તેને ઢાંકણ ઢાંકીને બરાબર રીતે ફૂટવા દેશું. રાઈ અને તલ બરાબર રીતે ફૂટી જાય ત્યાર પછી ઢાંકણ ખોલીને તેમાં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને લીલા મરચાંના ટુકડા ઉમેરીશું. અહીંયા મરચાં તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછા ઉમેરી શકો છો અને તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને મરચાંને અધકચરા પકાવી લેશું. મરચાં પાકતા હોય ત્યારે પણ આ રીતે ઢાંકણ ઢાંકેલું રાખશું, જેથી તેલના છાંટા ઉડે નહીં. મરચાં આ રીતે થોડા પાકી જાય એટલે તેમાં આપણે જે પાત્રા બાઇટ્સ તૈયાર કર્યા છે તેને ઉમેરી દઈશું અને ત્યાર પછી તેને હળવે હળવે હલાવીને આ મસાલા સાથે સરસ રીતે મિક્સ કરી દઈશું. અહીંયા હલાવવામાં ખૂબ જ ધ્યાન રાખવું, બને ત્યાં સુધી કડાઈને આ રીતે હલાવતા હલાવતા જ બધી વસ્તુને મિક્સ કરવી, જેથી પાત્રા બાઇટ્સ વિખાય નહીં. જો તમે ચમચા વડે એકદમ ઝડપથી હલાવશો તો આ બાઇટ્સ વિખાઈ જવાની પૂરી શક્યતા રહેશે. એટલે ચમચાની જગ્યાએ આ રીતે તવેથા વડે અથવા તો કડાઈને હલાવીને જ બધી વસ્તુને મિક્સ કરવી. અને આ સમયે પાત્રા બાઇટ્સને ટેસ્ટ પણ કરી લેવા. જો તેમાં મીઠું ઓછું લાગતું હોય તો થોડું મીઠું પણ તમે ઉમેરી શકો છો. અને ત્યાર પછી આ પાત્રા બાઇટ્સને ઢાંકણ ઢાંકીને 2થી 3 મિનિટ જેવું ગેસની સ્લો ફ્લેમ ઉપર પકાવીશું. અને જ્યારે આ પાત્રા બાઇટ્સ પાકતા હોય ત્યારે વચ્ચે વચ્ચે ઢાંકણ ખોલીને 1થી 2 વખત તેને હલાવી લેવા, જેથી તે બધી જ સાઈડથી સરસ રીતે સંતળાઈ જાય. થોડીવાર પાત્રા બાઇટ્સને પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આપણા આ પાત્રા બાઇટ્સ તૈયાર છે. તમે અહીંયા જોઈ શકો છો કે આ પાત્રા બાઇટ્સ કેટલા મસ્ત બન્યા છે. તો હવે આ ગરમા ગરમ પાત્રા બાઇટ્સને સર્વિંગ પ્લેટમાં લઈ થોડી ધાણા ભાજીથી ગાર્નિશ કરીને સર્વ કરીશું. તો તૈયાર છે આપણા આ એકદમ ટેસ્ટી અને ચટપટા પાત્રા બાઇટ્સ. આ પાત્રા બાઇટ્સને તમે આમલીની અથવા તો દહીંની ચટણી સાથે ખાઈ શકો છો. તો આ ઘરે ખૂબ જ સરળતાથી બની જતા પાત્રા બાઇટ્સ તમે પણ એક વખત જરૂરથી ટ્રાય કરજો અને ત્યાર પછી મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.